સુરત લોકસભા બેઠકના ભાજપના સાંસદ બિનહરીફ ચૂંટણી જીત્યા છે, ત્યારે સુરત કોંગ્રેસના નેતા અને ત્રણ મામલતદારો દ્વારા હાઈકોર્ટમાં મુકેશ દલાલની આ જીતને હાઈકોર્ટમાં પડકારવામાં આવી છે. જે મામલે સાંસદ મુકેશ દલાલને આગામી 9મી ઓગસ્ટના રોજ કોર્ટ સમક્ષ હાજર રહેવા સમન્સ પાઠવાયું છે. સુરત લોકસભા બેઠક પર ચૂંટણી વખતે ખૂબ જ મોટો હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટણી જીત્યા હતા, ત્યારે મુકેશ દલાલની આ જીતને હવે સુરત કોંગ્રેસના નેતા અને ત્રણ મતદારો દ્વારા હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી. સામ, દામ અને દંડની નીતિનો ઉપયોગ કરી ભાજપે ઉમેદવારને બિનહરીફ જાહેર કરાવ્યા હોવાનો અને ચૂંટણી પંચ પણ ભાજપના એજન્ટ તરીકે કામ કરતો હોવાની વાતનો ઉલ્લેખ હાઈકોર્ટમાં કરવામાં આવેલી અરજીમાં કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા પોતાના અંગત હિત માટે મતદારો સાથે દ્રોહ કર્યાની વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને ત્યારે હવે આ સમગ્ર મામલે હાઈકોર્ટ દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલને 9 ઓગસ્ટના રોજ કોર્ટમાં હાજર રહેવા સમન્સ પાઠવવામાં આવ્યો છે. સુરત લોકસભા બેઠક પર ફેર ચૂંટણી કરવાની માંગ સાથે સુરતના ત્રણ મતદારો દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવેલી પિટિશનના પગલે કોર્ટ દ્વારા સુરત લોકસભા બેઠકના સાંસદ મુકેશ દલાલને સમન્સ પાઠવવામાં આવ્યો છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ હતી, જ્યાં 19 લાખ મતદારો સાથે પ્રજાદ્રોહ થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્રક રદ થતા અપક્ષ ઉમેદવારો પાસે ભાજપ દ્વારા સામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવી ફોર્મ ખેંચાવી લેવામાં આવ્યું હતું, જેના કારણે 19 લાખ મતદારો મતદાન કરવાથી વંચિત રહ્યા હતા. આ આક્ષેપો સાથેની પિટિશન સુરતના ત્રણ મતદારો દ્વારા હાઈકોર્ટમાં ફરી ફેર ચૂંટણી કરવા માંગ કરવામાં આવી હતી, જેથી હાઈકોર્ટે સુરત લોકસભા બેઠકના સાંસદ મુકેશ દલાલને આગામી 9મી ઓગસ્ટના રોજ કોર્ટ સમક્ષ હાજર રહેવા સમન્સ પાઠવ્યું છે, જેથી મુકેશ દલાલની મુશ્કેલીઓ વધી શકે છે. Bureau report, S24 News, Surat.